જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ભરૂચની ખારી શીંગ કે જે લાઈવ બનાવવાના છીએ, અને મજાની વાત તો એ છે કે એમાં આપણે રૂટીનમાં વપરાતું મીઠું કે રેતનો ઉપયોગ શેકવામાં નથી કરવાના. તો પછી આ સિંગ કેવી રીતે બને એ પ્રશ્ન જરૂર થશે. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોશો અને મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો ચાલો આજની નવી રેસીપી શરૂ કરીએ.
ખેતરમાંથી આખી મગફળી આવી હતી તો એને ફોલી અને આવી રીતે દાણા કરી લીધેલા છે અને ખૂબ જ સરસ દાણા હતા, તેથી ખારી સિંગ બનાવવાનું મન થયું અને થોડા દાણા મેં ખારી સિંગ બનાવવા માટે લઈ લીધા છે અને બીજા દાણાને મેં આવી રીતે ઝીપલોક બેગમાં પેક કરી અને મૂકી દીધા છે, જ્યારે જરૂર પડશે ત્યારે વાપરવાના. આ અસાઈ કસાઈની ઝીપલોક બેગ છે તો ડબલ લોક આવે છે અને એકદમ ફ્રેશ કોઈપણ વસ્તુ રહે છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા મેં કેવા દાણા લીધા છે. તો મોટા દાણા લેવા એવું કંઈ જરૂરી નથી, પણ એમાં ફાડાવાળા હોય કે આવા અડધા કટકા હોય કે પછી કરચલીવાળા કોઈ દાણા હોય તો એ કાઢી લેવાના છે અને એકદમ લીસા હોય તે આપણે દાણા લેવાના છે. અને જો આ બધા દાણા આપણે રાખીશું તો એકદમ એ એનું ફોતરું ઉખડશે નહીં અને આપણને તકલીફ પડશે. તો જુઓ, મેં આવા બધા કાઢી લીધા છે અને હવે એકદમ સરસ એક સરખા દાણા આપણે લઈ લીધા છે. હવે આપણે ગેસ ઉપર હાઈ ફ્લેમ રાખી અને પાણીને ઉકળવા મૂકવાનું હતું, તો એ મૂકી દીધેલું છે અને આપણું પાણી ઉકળી ગયેલું છે. તો એમાં આપણે હવે મગફળીના દાણા ઉમેરી લઈશું અને ત્યારબાદ બહુ રાખવાના નથી અને ત્રણ મિનિટ સુધી આપણે રાખીશું, કારણ કે જો અંદરને અંદર બહુ રહેશે તો એકદમ સોફ્ટ થઈ જશે. એટલે આપણે એકદમ સોફ્ટ નથી કરી દેવાના, ખાલી એના ફોતરા જ ઉકળી જાય એટલી જ પ્રોસેસ આમાં થવી જોઈએ. એટલે ત્રણ મિનિટમાં આપણે બહાર કાઢી લઈશું. તો જુઓ, હવે આપણે એને વાસણમાં કાઢીને લઈ લઈશું. મગફળીમાંથી લાલ પાણી નીકળી ગયું છે એટલે મગફળી આપણી એકદમ સફેદ થશે અને ખારી સિંગ પણ આપણી ખૂબ સરસ બજારમાં મળે તેવી વ્હાઈટ થશે. તો હવે એમાં આપણે સાદું નમક નથી કરવાનું, એટલે અહીંયા બે મોટી ચમચી સિંધાલૂણ કરવાનું છે. તો સિંધાલૂણ કરી અને જે વાસણમાં આપણે સિંગ કાઢી છે એમાં જ એને બરાબર મિક્સ કરી લેવાનું છે અને એને ક્યાંય સુકવવાની પણ નથી અને આ જ વાસણની અંદર રાખવાની છે. તો આવી નાની નાની બાબતોનું જો તમે ધ્યાન રાખશો ને તો ખારી સિંગ ખૂબ સરસ બનશે. તો હવે આપણે એને પાંચેક મિનિટ સુધી રહેવા દઈશું. પાંચેક મિનિટ રેસ્ટ આપ્યા પછી ગેસ ઉપર આપણે એક વાટકી સિંધાલૂણ લેવાનું છે અને તેને ગરમ કરવા મૂકી દેવાનું.
મીઠું ગરમ થાય ત્યારબાદ બે મુઠ્ઠી જેટલા મગફળીના દાણા એમાં આપણે ઉમેરીશું અને મગફળીના દાણા મીઠાની સાથે ભળી જાય એટલા જ પ્રમાણમાં કરવાના છે, કારણ કે જો વધારે કરીશું તો મીઠાની બહાર જો દાણા રહેશે તો તળિયે ચોંટવાની કે દાઝવાની તકલીફ થશે. પણ મીઠામાં જ એને રગદોળી અને રહે એ રીતે જ લેવાના છે. અને પલાળેલા દાણા હોય એટલે સોફ્ટ થઈ ગયા હોય અંદરથી, અને જો બહાર ચોંટે તો આપણને એમ થાય કે શેકાઈ ગયા છે અથવા દાઝી ગયા હોય તો આપણે બહાર કાઢી લઈએ, પણ પલળેલા હોય એટલે અંદરથી સોફ્ટ રહે, પણ આપણે ક્રિસ્પી કરવાના છે એટલા માટે એને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે શેકતા જવાનું છે. અને આવી રીતે પાંચથી સાત મિનિટ સુધી આપણે આ મગફળીના દાણાને મીઠાની અંદર શેકવાના છે. પાણીમાં મગફળીના દાણા પલળેલા હોય એટલે એકદમ સોફ્ટ થઈ ગયા હોય, પણ મીઠાના તાપમાં જ એને શેકવાના છે, એટલે મીઠાની બહાર ન જવા જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. અને અત્યારે ચોટેલા લાગે છે દાણા મીઠાની સાથે, પણ જ્યારે શેકાઈ જશે ત્યારે મીઠું અને મગફળી અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો, હવે આપણે એને લઈશું એટલે મીઠું એકદમ સરળતાથી અલગ થઈ જાય છે. તો આપણી આ મગફળી શેકાઈ ગઈ છે. હવે એને આપણે ચાળણી વડે ચાળી લઈશું અને નીચે જે મીઠું છે તેનાથી આપણે બીજા જે દાણા છે એને પણ શેકી લેવાશે. તો તમે જોઈ શકો છો એકદમ સહેલાઈથી ફોતરા ઉખડી જાય છે અને માર્કેટ જેવી જ આ ખારી શીંગ આપણી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમે પણ જરૂરથી બનાવજો અને તમે કઈ રીતે બનાવો છો તે પણ મને કોમેન્ટમાં જણાવજો. અને ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.